સુરત શહેરના ઉદ્યોગોમાં એક મોટા ઘટનાક્રમ જોવા મળ્યો છે. શહેરના અનેક કારખાનેદારો KP સંઘવી ડાયમંડ કંપનીની ઓફિસ બહાર ધરણા પર બેઠા છે. તેમની સાથે ભાજપના પૂર્વ મંત્રી વિનુભાઈ મોરડીયા પણ જોડાયા છે. સુરત વરાછા વિસ્તારમાં KP સંઘવી ડાયમંડ કંપનીની ઓફિસ મોટી સંખ્યામાં કારખાનેદારો એકઠા થયા છે અને તેઓ ધરણા કરી રહ્યા છે. ગઈકાલે વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી અને ધારાસભ્ય કાંતિભાઈ બલર પણ આ કારખાનેદારોના સમર્થનમાં ધરણા પર બેઠા હતા. આજે તેમની સાથે ભાજપના પૂર્વ મંત્રી વિનુભાઈ મોરડિયા પણ જોડાયા છે, જે આ મુદ્દાની ગંભીરતા દર્શાવે છે. આ કારખાનેદારોનો આરોપ છે કે KP સંઘવી ડાયમંડ કંપની દ્વારા તેમના પર ખોટા કેસો કરવામાં આવ્યા છે. તેમનું કહેવું છે કે કંપની દ્વારા તેમને હેરાન કરવામાં આવી રહ્યા છે અને તેમના ધંધાને નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. આ ધરણામાં ડાયમંડ ઉદ્યોગના અગ્રણી દિનેશ નાવડિયા પણ જોડાયા છે, જે કારખાનેદારોના આંદોલનને વધુ મજબૂતી આપી રહ્યા છે.
જે બાર જેટલા પરિવારો બહેનો સાથે અહીંયા ધરણા પર બેઠા છે, એમની રજૂઆત આજથી દસક દિવસ પહેલાં અમારી પાસે આવી હતી અને એ લોકો બહેનો સહિત ઓફિસ પર આવ્યા હતા. ત્યારે પણ એ લોકોએ રજૂઆત જે કરેલી કે અમે ચૂકવણું કર્યું, એકવાર સમાધાન થઈ ગયું છે, જે અમારી પાસે હતું એ બધું આપી દીધું છે, ત્યારે ફરીથી અમારી ઉપર જે ગેરંટેડ ચેક આપેલા એના રિટર્ન કરાવી અને અમારી ઉપર કેસ દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે અમારે જો જેલમાં જવાનું થાય તો અમારા બાળ બચ્ચાનું શું થાય? આ પ્રકારની રજૂઆત થયેલી અને ત્યારબાદ પછી અમે જાણતા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ પાસે અને દિનેશભાઈ નાવડિયા બધા પાસેની રજૂઆતને ધ્યાનમાં લઈ આજે જે રસ્તા ઉપર અહીંયા બેઠા છે ત્યારે હું એમને મળવા માટે અને એમના કાંઈક સમાધાનકારી વલણ થાય તે માટે હું એમને અત્યારે અહીં મળવા આવ્યો છું. અને કીર્તિભાઈ, એમને પણ મારી વિનંતી છે કે જ્યારે એક ડાયમંડની પરંપરા રહી છે અત્યાર સુધીમાં હજારો લોકો નાદારી લખાવી છે અને જ્યારે નુકસાન ગયું હોય ત્યારે પાસે પોતાની પાસે માલ રાખીને નહીં આપે તો એમની પાસે બધી જ કાર્યવાહી થવી જોઈએ એમની સામે. પરંતુ જ્યારે ઘર બહાર ઘરેણાં કોઈ લોકોએ જમીનો પણ બાપદાની આપી દીધી છે કોઈ વાર, તો જ્યારે એની પાસે એવું કાંઈ છે જ નહીં, તો હું માનું છું કે વિનંતી કરું છું કીર્તિભાઈને કે આવા કેસ પાછા ખેંચે અને બહેનોને આવા યાતનામાંથી એમને મુક્ત કરવા જોઈએ અને માનવતાવાદી વલણ અપનાવવું જોઈએ. અને આપની તો બહુ બહુ મોટી મહાન પેઢી છે અને ઇતિહાસ પણ રહ્યો છે, ત્યારે હવે ફક્ત બાર લોકો અને એમની પાસે નથી તો એમને જેલમાં જવાથી મોકલવાથી કાંઈ હાથમાં નહીં આવે. એટલે મારી વિનંતી છે કે એક માનવતાવાદી વલણ અપનાવે અને આ બહેનોને એના ત્રાસમાંથી મુક્ત કરે.